કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં થઈ છે. જુઓ વરસાદ પડે નજારો કેવો થઈ જાય, જુઓ મસ્તીનો. ને આપણે જો કિનાલમાં પાણી આવી ગયું, વરસાદ થયો એટલે પાણી તો આવવાનું જ. કોમેન્ટ કરજો તમારે કેવો વરસાદ થયો. અમારે તો જો આ વરસાદ હે, મસ્તીનો નજારો હે. જુઓ એ આ બાજુ જુઓ, હાય કોને કોને વરસાદ થયો હોય કોમેન્ટ કરતા રહીજો. કે તો જુઓ અસલ વરસાદ થયો ને જુઓ એ કિનાલમાં પાણી આવી ગયું. આ જુઓ મળશું બીજા વિડીયામાં. લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહીજો. વરસાદ થયો ને આ જાણે અમારે રહેવાનું. આ ગામમાંથી હવે આ લજાઈ, આ વાડી, આ જાણે ઘૂંટણા.